અને આ ડીજે છે એ કોઈપણ જાતની સાઉન્ડ લિમિટ કે કોઈપણ જાતના પોતાના ડિવાઇસ લગાવ્યા વગર ખૂબ જ મોટા અવાજે પોતાના વોલ્યુમમાં રાખીને અને વિવિધ પ્રોસેસનમાં એનો ઉપયોગ કર્યા કરતા હોય છે જેને કારણે આજુબાજુના લોકોથી ડિસ્ટર્બ થતા હોય છે ઘણીવાર આ લોકોનો જે અવાજ છે જે નક્કી કરવામાં આવેલી જે ડીબી છે સાઉન્ડ લિમિટ છે એના કરતાં ખૂબ જ વધારે હોય છે અને આજુબાજુના લોકોને ઘણીવાર જે પેસમેકર લગાવેલા હોય છે કે હાર્ટબીટ છે એને બી થંભી જાય છે ઘણીવાર એ લોકોના કાન છે નમ થઈ જતા હોય છે બાળકોને પણ ઘણી અસર થતી હોય છે સરકારશ્રીએ આને કારણે એક નોટિફિકેશન બહાર પાડેલું છે કે જેમાં કોઈ પણ સાઉન્ડ ડિવાઇસ છે એ ભાડેથી જ્યારે આ ડીજે કે કોઈ બી સાઉન્ડ સિસ્ટમ છે એ વેચવામાં આવ જ્યારે ભાડેથી કરવામાં આવતી હોય છે ત્યારે એમાં સાઉન્ડ લિમિટર લાગેલા હોવા જોઈએ અને એ જ રીતે જ્યારે આનું જે સપ્લાય કરે છે વેચે છે એ લોકો પણ જ્યારે વેચે ત્યારે સાઉન્ડ લિમિટર લગાવેલા હોવું જોઈએ એક એવું સરકારનું નોટિફિકેશન છે અમારા ધ્યાનમાં આવ્યું હતું હતું કે રાવપુરા અને નવાપુરા વિસ્તારમાં ઘણી જગ્યાએ આ પ્રકારના જે ડિવાઇસીસ છે વેચવામાં આવેલા છે જેથી કરીને અમારા જે સીટી સાહેબ છે વડોદરા સિટી સાહેબ છે એની સૂચનાથી અને અમારા જેસીબી સાહેબ તેમજ જીસીબી સાહેબના માર્ગદર્શન હેઠળ અમે આ વિવિધ શોપમાં ચેકિંગ કરવામાં આવ્યો હતું પાંચ જેટલી સ્ટોપ છે અમે ચેકિંગ કરવામાં એમાં જેબી સાઉન્ડ મારૂતિ ઇલેક્ટ્રોનિક્સ હરસિદ્ધિ ઇલેક્ટ્રોનિક્સ રાજા ઇલેક્ટ્રોનિક્સ અને વિલાયક ઇલેક્ટ્રોનિક્સ જે રાવપુરાના હાથમાં છે એમ વિવિધ જગ્યાએ અમે તપાસ કરી હતી જેમાંથી આ પાંચમાંથી ત્રણ જેટલી શોપમાં મારુતિ ઇલેક્ટ્રોનિક્સ અને હરિસિ ઇલેક્ટ્રોનિક્સ જે નવાપુરાની હદમાં આવેલી છે ત્યાં અને વિનાયક ઇલેક્ટ્રોનિક્સ જે રાવપુરાની હદમાં આવેલો છે ત્યાં તપાસ કરતાં અમને લોકોને સાઉન્ડ બીડ મળ્યા પ્રેશર બીડ મળ્યા આવેલા હતા પ્રેશર ભીડ એક એવી સિસ્ટમ છે કે જેને કારણે જો આ ડિવાઇસમાં સાઉન્ડ ડિવાઇસ છે કે સ્પીકર છે એમાં એક બીટની જગ્યાએ લોકો એક બે ત્રણ ચાર પાંચ છ બીટ લગાવતા હોય છે જેને કારણે જે સાઉન્ડની તીવ્રતા હોય છે એની જે ફ્રિકવન્સી હોય છે એ ખૂબ જ વધી જાય છે અને ખૂબ જ હાઈ વોલ્યુમ જે આપણા પરમિસિબલ ડેસિબલ છે તેના કરતાં વધારે અવાજ છે ઉત્પન્ન થતો હોય છે અને રાહદારી લોકો આજુબાજુમાં રહીશો તેમજ રાહદારીઓ છે જ્યારે સાઉન્ડ લાગતો હોય ત્યારે પરેશાન થતા હોય છે અમે આ વિવિધ દુકાનોમાંથી 14 જેટલા જે આ પ્રેશર બીટ છે એ કબજે કરેલ છે અને આગળની કાયદેસરની કાર્યવાહી હાથ ધરે છે કેટલા લોકોની પૂછપરછ કરી છે ને કેમ લગાડતા કેમ વધારે સાઉન્ડ માટે મોટે ભાગે અત્યારે માર્કેટમાં જે ડીજે છે એ ડીજે ની ખૂબ જ કોમ્પિટિશન વધી ગઈ છે જેથી કરીને દરેકને એવું લાગે છે કે મારો જે સાઉન્ડ છે એ ખૂબ જ સારો છે અને મારું ડીજે છે ખૂબ જ વધારે અસરકારક રીતે કામ કરે છે અને પોતાને વધારે ફાયદો થાય એના માટે આ લોકો છે આ જે પ્રેશર મીટ છે એ લગાવવા માટે જે તે જગ્યાએ આવતા હોય છે અને એને કારણે પોતાનો જે સાઉન્ડ છે એ વધારે તીણો બનાવીને અને વધારે ચાર બનીને જે ગ્રાહકોને છે આકર્ષવા માટે આનો ઉપયોગ કરતા હોય છે અત્યારે અમે જે પાંચ જેટલી દુકાનો છે એમાં તપાસ કરી હતી એમાંથી ત્રણ જેટલી શોપ છે એમાંથી જે આ પ્રેશર મીટ મળી આવ્યા હતા તો એને અમે કાયદેસર રીતે સીઝ કરેલ છે અને તેના માલિકોને બોલાવી અને આની પૂછપરછ કરેલ છે તો સર આવનાર દિવસોમાં ઝુંબેશ જરૂરી છે કારણ છે કે આ પ્રકારે જ્યારે વાર તહેવાર હોય ત્યારે આ પ્રકારના સિસ્ટમો વાગતા હોય છે આપણે દુકાનમાંથી પકડ્યા પણ કોઈ જગ્યાએ વાગતું હોય તો ક્યાં કોઈ ચેકિંગનું આમાં પણ જે બીપીસીબીની ગાઈડલાઇન છે એને કારણે વડોદરા સિટી સાહેબે એક જાહેરનામું ઓલરેડી બહાર પાડેલું છે કે જેમાં કોઈપણ ડિવાઇસ છે કોઈ કોઈપણ પ્રોસેસર કાઢવાનું અથવા કોઈપણ જગ્યાએ આપણે ડીજે સિસ્ટમ કે સાઉન્ડ સિસ્ટમ ભાડે લેવાની હોય તો ફરજિયાત જ કરી નાખી છે કે એ જે સિસ્ટમ છે એમાં સાઉન્ડ લિમિટર લાગેલા હોવા જોઈએ જો એ સાઉન્ડ લિમિટર લાગેલા ન હોય તો એવી કોઈ પણ એ સિસ્ટમ છે એ કોઈ પણ જે કાર્યક્રમ કરી રહ્યા છે તે લોકો એવી સિસ્ટમને ભાડે રાખી શકશે નહીં